નમસ્કાર, gujaratinews સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર rajkot આગકાંડને લઈને કે જે rajkotમાં આગકાંડ પર કોંગ્રેસના પ્રહાર. rajkot આગકાંડ પર કોંગ્રેસના પ્રહાર, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ઉઠાવ્યા સવાલ. જ્યાં કહ્યું અમૂલ્ય જીવનની રક્ષા કરવાનું કામ સરકારનું. ત્યારે એસઆઈટીની ટીમ પર પણ કોંગ્રેસે ઉઠાવ્યા સવાલ. જ્યાં કહ્યું એફઆઈઆરમાં ઉચ્ચ અધિકારીઓનું નામ કેમ નથી? જ્યાં rajkot અગ્નિકાંડ મુદ્દે હવે રાજકારણ ગરમાયું છે ત્યારે કોંગ્રેસ વતી ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ પણ મેદાનમાં ઉતરી આવ્યા છે અને તેમણે એક પત્રકાર પરિષદને સંબોધતા સરકાર અને પોલીસ તંત્ર સામે આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મારો પડકાર છે કે તેઓ આ ઘટના જાતે નિર્ણય કરે અને પીડિતોને સારામાં સારું વળતર આપે, ગુનેગારો સામે આકરી કાર્યવાહી કરે. તમારે દાખલો બેસાડવાની જરૂર છે, લીપાપોથી બંધ થવી જોઈએ, માનવતાના નામે કડકમાં કડક કાર્યવાહી કરો. જે કોઈ ઊંચા અધિકારીઓની આ અગ્નિકાંડમાં સંડોવણી છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે જેવા અનેક આકરા પ્રહારો જે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે કર્યા છે.
પથ્થર દિલ હૃદય પણ રડી પડે એ પ્રકારની પરિસ્થિતિ. જે સ્થળની મુલાકાત લીધી ગઈકાલે અમારા સાથીઓ સાથે, અને એ સમયે જે વ્યક્તિઓએ ત્યાં જીવ ગુમાવ્યો છે એવા વ્યક્તિઓના પૈકીના કોઈકના ટુકડા ટુકડાના માનવ અવશેષ ત્યાંથી પ્રાપ્ત થાય, કેટલી હદ સુધી આગમાં એ વ્યક્તિઓ ગુંજાઈ હશે એનો અંદાજ એનાથી જ આવી શકે. માણસના જીવની કોઈ કિંમત ન હોય છે. અઢળક સંપત્તિ માણસનો જીવ પાછો નથી આપી શકતો. કોઈ પણ શબ્દો એને સજીવન નથી કરી શકતા. કોઈ પણ એસઆઈટી એ થયેલા નુકસાનની ભરપાઈ ન કરી શકે. કોઈ પણ સરકારના શબ્દો એના માટે પૂરતા નથી હોતા. ત્યારે અતિશય દુઃખ સાથે કહેવા માંગીશ કે આ અમૂલ્ય જીવનની રક્ષા કરવાનું કામ બંધારણ પ્રમાણે જાન માલની સુરક્ષાની જવાબદારી એ ચૂંટાયેલી સરકારની છે. સ્પષ્ટ બંધારણમાં જે બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણમાં કોઈની મુખ્ય જવાબદારી જાનમાલની સુરક્ષાની છે તો એ સરકારની જવાબદારી છે. એકાદ કોઈ ઘટના બને તો એમાંથી પાઠ લેવો જોઈએ, એમાંથી શિક્ષા લેવી જોઈએ કે ભવિષ્યમાં આ ન બને. મને અત્યંત દુઃખ છે, સુરતમાં તક્ષશિલા એક શિક્ષણના ક્લાસના અંદર બાળકોના જે રીતે મૃત્યુ થયા, સરકારે એમાંથી બોધપાઠ લેવાની જરૂર છે. આજે જ જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે સુરતમાં જે પરિવારે પોતાના સ્વજન ગુમાવ્યા છે એ તક્ષશિલા કાંડના પરિવારજનો સુરતમાં એક સાથે મળીને ચોધાર આંસુએ રડે છે કે આટલો સમય થયો, અમને હજી સુધી ન્યાય નથી મળ્યો. અપેક્ષા રાખી.